bagdana dham નામ નાનું છે પણ ધામ મોટું છે. વર્લ્ડમાં પ્રસિદ્ધ છે મોટું bagdana dham. ગામનું નામ ખાલી બગદાણા હતું, પણ બાપા સીતારામ જ્યારે પગ મૂક્યો તો bagdana dham બની ગયું. ઘણા લોકોનું અહીંયા આવવા માટે ડ્રીમ પણ હોય છે, જેમ કેદારનાથ જવા માટે હોય છે એવી જ રીતે એ લોકોનું ડ્રીમ અહીંયા બગદાણા આવવા માટે પણ હોય. બગદાણા ધામમાં તમને રોજ લાખો પબ્લિકો જોવા મળે છે. સાથે એક મહિનાના ત્રીસ દિવસ, યાની કે ત્રીસ દિવસમાં દસ થી બાર ગામડાવાળા અહીંયા સેવા કરવા આવે છે અને એ પણ ફ્રીમાં. બગદાણામાં રોજ લાખો લોકો પ્રસાદી લે છે અને લાખો ભક્તો અહીંયા આવે છે. બાપાની પુણ્યતિથિ હોય એટલે પબ્લિકનો ભંડાર હોય. અહીંયા તમને પગ મુકાયની એટલી બધી ભીડ હોય ભરકમ, સાથે મોટો મેળો પણ હોય છે. બાપા સીતારામ બગદાણા ધામમાં રાતનું ડેકોરેશન અને દિવસનું માહોલ જોવાની કંઈક અલગ જ મજા હોય છે. અહીંયા તમને સુખ અને શાંતિ મળે છે. બગદાણા ધામમાં તમને આખું મંદિર આરસ પથ્થરનું જોવા મળે છે. બગદાણા ધામમાં બાપા સીતારામ સાથે ઘણા ભગવાનના મંદિર પણ જોવા મળે છે. બગદાણા ધામમાં તમને જમવાની, રહેવાની, ચા પાણીની સુવિધા કઈ કઈ છે એ જોવા માટે તમારે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપે છે, ત્યારે એક વિડીયો ફૂલ જોઈ લો. બગદાણા ધામમાં એવો એક વડલો અદ્ભુત આવેલ છે જ્યાં સાક્ષાત બાપા સીતારામ પણ દેખાય છે. તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો. મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય બાપા સીતારામ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.